શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજે આપણી પાસે એકાવનમો કેમ્પ શરૂઆત થઈ, જેમાં પ્રથમ કેમ્પ આપણી પાસે આજે હતો પેટના રોગો, જે પેટને લગતી તકલીફો, ગેસ, એસિડિટી કે અન્ય કોઈ પણ તકલીફ હોય, આંતરડાની તકલીફ હોય, જે માટે આપણે સ્પેશિયલ ડૉક્ટર ડૉક્ટર જિગ્નેશ શાહ અહીં આવ્યા હતા, જે એકસો ને અઠ્યાવીસ પેશન્ટો આપણી પાસે આજે ઓપીડીમાં હતા, જેની પાંત્રીસ કોપી કરવામાં આવી અને બાવીસ જેટલા લોકોને સોનોગ્રાફી કરવામાં આવી. ત્યારબાદ જે લોકોને લેબોરેટરીની જરૂર હોય, એક્સરેની જરૂર હતી, એ પણ તદ્દન ફ્રીમાં આપણે અહીં કરવામાં આવ્યો હતો. સાથે સાથે અહીં જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કેમ્પના મુખ્ય દાતા હતા ભરત અને સુધા કોઠારી, જે અમેરિકા, યુએસએ રહે છે, જે આ કેમ્પના દાતા હતા. અને શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ કે એમ પટેલ આરોગ્યધામના સર્વ ટ્રસ્ટીગણ, ટ્રસ્ટ મંડળ, ડાયરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રી અને દાતાશ્રીઓનો ફક્ત એ જ ધ્યેય છે કે અહીં આવતા દરેક પેશન્ટ જે અહીંથી નિરોગી થઈને જાય, તંદુરસ્ત જ થઈને જાય અને પોતાનો લાંબી આયુષ્ય જીવી શકે, એ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને આ કેમ્પમાં ઘણા બધા લોકો અહીંયા કચ્છ, ગુજરાત, રાજસ્થાન એટલે બધે જ ઠેકાણેથી અહીં લોકો આવી અને પોતાની દર્દને ઈલાજ કરાવી અને તંદુરસ્ત થઈને જતા હોય છે. જે માટે આ અહીં દર વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને હજારો દર્દીઓ અહીં લાભ લેતા હોય છે. એવી જ રીતે આ વર્ષે પણ કેમ્પની શરૂઆત થઈ છે અને આજે એકસો ને અઠ્યાવીસ જેટલા પેશન્ટો આપણી પાસે અહીં લાભ લીધો અને એસ્કોપી કરવામાં આવી, દવાઓ આપવામાં આવી અને જે કંઈની તકલીફ હતી એમને તદ્દન મફત ફ્રીમાં સારવાર કરી અને ટ્રીટમેન્ટ કરવામાં આવેલ છે. અને સાથે સાથે અહીં પધારેલ સર્વ નિરોગી રહે એવી મનોકામના. ભારત માતા કી જય.